સીતારામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આ મારા નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો રેસીપીમાં આપણે એકદમ સરળ અને સાદું અને સિમ્પલ અને ગામડાનું ભાવતું અને મીઠાશ આપતું એવું એક ઓર્ગેનિક શાક એટલે કે સોડા ગવારનું શાક. તો સોડા ગવારનું શાક કઈ રીતે? તો કે ગવાર આપણે ચારેક પ્રકારના આવે છે. તો એક તો દેશી ગુવાર આવે, એ ખરહટ આવે અને દેશી ગુવાર ખૂબ મીઠા હોય. અને એક હાઇબ્રિડ ગુવાર આવે, એની લાંબી સિંગ થાય ને હવાળા આવે ઈ. અને એક ગમ ગુવાર આવે, એની ટૂંકી સિંગ આવે, એના બી કરવા માટે એ ગુવાર વાવવામાં આવે, એનું પણ શાક થાય. અને આ છે મિત્રો સોડા ગુવાર. આ સોડા ગુવાર છે ને એ આપણે દરિયાકાંઠાના વિસ્તારમાં કે ગમે ત્યાં બહુ જ ઉગી નીકળે ચોમાસામાં. આમાં કોઈ દવા બવા છાંટવાની હોય નહીં. અને આ સોડા ગુવાર છે ને મિત્રો, આવી રીતે આ કડક આવે અને ઓલા આવે એ કૂણા આવે, એટલે એને અને આને ઉપરથી આપણે છાંટવાના હોય શાક બનાવીને. પણ આ ખૂબ જ મીઠાશ આપતા ગુવાર હોય છે. તો આપણે આજે વાડીએથી તોડીને લાવ્યા છીએ અને આજે આપણે સોડા ગુવારનું શાક બનાવવાનું છે. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. તો હાલો મિત્રો, આપણે આ ગુવાર છે ને આવી રીતે લાવ્યા છીએ વાડીએથી અને આને પહેલા આપણે ખૂંટવા પડશે આવી રીતે.
આવી રીતે ખૂટી નાખવાના. આમાં મિત્રો કોઈ હળો બળો ઓછો હોય, કારણ કે આ કડક એટલા બધા આવે ને, પણ ખાવાની મજા બહુ જ આવે. આ દરિયાકાંઠાના અમારા વિસ્તારની અંદર તો સોડા કહીએ આપણે, સાદી ભાષામાં હાવ સોડા જ કહીએ આને. અને ધારુમાં ઉગી નીકળતા ઓટોમેટિક ગુવાર છે, કડક આવે. અને અત્યારે મિત્રો આની પણ ખૂબ કિંમત હોય છે બજારમાં. સોડાની કિંમત એંસી નેવું રૂપિયાના કિલો વેચાતા હોય અત્યારે, બોલો. ગુવારથી આના ભાવ વધારે હોય. અને આજે આપણે આનું શાક બનાવવાનું છે. તો જો આવી રીતે ખૂટી નાખવાના. જો મિત્રો ગવાર આપણે ખૂટી નાખ્યા, ગવાર ખૂટી નાખ્યા આપણે આ સોડા ગવાર. અને જો આ આવી રીતે પાંદડાના કચરો આપણે નોખો પાડી દીધો. અને આ છે સોડા ગવાર એટલે કે સોડા. તો આપણે સોડાને પહેલા ધોવા પડશે. તો આપણે ધોઈ અને પછી રસોડામાં જઈએ. અને હાલો મિત્રો, આ ડોલમાં આપણે પાણી લીધું છે સોડાને ધોવા માટે. આ છે સોડા. હવે સોડાને આપણે ડોલમાં નાખી દઈએ આ રીતે. અને હવે આને પાણીમાં ધોઈ નાખીએ. આવી રીતે ધોઈ નાખીએ અને કાઢી લઈએ. હવે આમાં કાંઈ કચરું હોય નહીં મિત્રો, પણ જે ઈયળોનું જંતુના જે કાંઈ સરીકું હોય ને એની ઉપર ચોંટેલી હોય એ નીકળી જાય. હાલો મિત્રો, સોડા ધોઈને આપણે ચૂલે આવી ગયા. તો હમણાં આપણે ચૂલો સળગાવી અને પછી આને સોડાને સડવા મૂકી દઈએ. તો આને પણ મિત્રો છે ને આપણે સોળી, આખી સોળીનું શાક કરીને એ રીતે હડોવીને જ મૂકવાનું હોય. આમાં બધા પહેલા મસાલા નાખી દેવાના હોય. તો આપણે પહેલા નાખીએ આ સોડા. સોડા બધા આપણે તપેલીમાં નાખી દીધા. અને હવે પહેલા નાખીશું આની અંદર મીઠું, હવે નાખીશું હળદર, હવે નાખીશું ધાણા જીરું, હવે નાખીશું જીરું આખું, હવે નાખીશું મિત્રો મરચું. હવે મિત્રો તેલ નાખી દેવું આની અંદર. હાલો મિત્રો, હવે છે ને પીસેલું લસણ આપણે નાખી દઈએ. અને હવે થોડુંક આપણે આની અંદર પાણી નાખીશું.
હાલો, હવે ચૂલો આપણે પેટાવી દઈએ અને આ ચૂલા ઉપર આપણે સોડા ગુવારને સડવા માટે મૂકી દઈશું. જો મિત્રો, આ રીતે આને હડોવીને બેઠે બેઠું જ મૂકવાનું હોય છે અને દસથી પંદર મિનિટમાં આ શાક મિત્રો સડી જાય અને આને ઢાંકી દઈએ.
તો મિત્રો, આને આવી રીતે આપણે દસ મિનિટ સડવા દઈશું અને પછી જોઈ લઈશું. આને મિત્રો બફાતા વાર ન લાગે અને આ સોડાનું શાક ખૂબ જ મીઠું થાય છે મિત્રો, અને ખાવાની બહુ જ મજા આવે, આંગળા ચાટતા રહી જાય. તો મિત્રો, આપણે થોડી વાર વિરામ લઈ લઈએ. શાક.
મિત્રો, તો આપણે શાકને હવે જોઈ લઈએ. જો મિત્રો, સોડાનું શાક છે ને સંપૂર્ણ રીતે સડી ગયું છે. તો હવે આપણે એને ચૂલા ઉપરથી નીચે ઉતારી લઈએ. જુઓ મિત્રો, આ રીતે મસાલેદાર સોડાનું શાક બની ગયું છે અને હવે થોડી વારમાં આપણે જમવા બેસી જઈએ. રોટલા પણ તૈયાર છે. જુઓ મિત્રો, આ રીતે સોડાનું શાક આપણે ખાવા બેસી જઈએ. ઓર જામી હો ભાઈ સોડાનું શાક, બહુ મીઠું લાગે હો સોડાનું શાક મિત્રો. જુઓ, બહુ મસ્ત અને મસાલેદાર સોડાનું શાક બન્યું. જુઓ મિત્રો, આવી રીતે છે ને આ સાંટી નાના આવી રીતે સોડા નીકળી જાય. તો મિત્રો, આપણે હવે નિરાતે જમી લઈએ અને હવે મિત્રો, આવા નવા વિડીયા જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મિત્રો, આપણે આજનો વિડીયો કંઈક અહીંયા સુધી અને હવે આપણો વિડીયો પૂરો કરીએ.